D N T V, a leading local news channel of Vadodara.
પંચમહાલ દાહોદ અને મહીસાગર જિલ્લા ઉપરાંત પાડોશી સરહદી રાજ્યોના જરૂરિયાતમંદ લોકો માટે કેન્સરની અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલનું આગામી છઠ્ઠી ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. કેન્સરની અદ્યતન સુવિધાઓ સભર હોસ્પિટલનું આગામી છઠ્ઠી ઓક્ટોબરના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત સ્થાનિક પદાધિકારીઓ, મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ થવા જઈ રહ્યું છે. ત્યારે આ પ્રસંગે દ્વારકેશલાલજી મહારાજ મંગલમય ઉપસ્થિતિ રહીને આશીર્વચન પાઠવશે. અત્યાધુનિક સુવિધાઓ સાથે એકસો પચાસ પથારીની ક્ષમતા ધરાવતી એકમાત્ર આ હોસ્પિટલ સંલગ્ન વિસ્તારમાં આકાર પામી છે. ગોધરા દાહોદ હાઈવે ઉપર ગોધરા નજીક આવેલા નંદાપુરા ગામમાં આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આવેલી છે. આ હોસ્પિટલના કેન્સર સર્જન અને ચેરમેન રક્ષિત શાહ દ્વારા તેઓની ટીમના તબીબોને સાથે રાખી પંચમહાલ જિલ્લાના પત્રકારોને સંપૂર્ણ સુવિધાઓ અંગે જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર રક્ષિત શાહે જણાવ્યું હતું કે પંચમહાલ અને તેના પાડોશી જિલ્લા તથા સરહદી રાજ્યના દર્દીઓને અમદાવાદ કે વડોદરા સુધી સારવાર માટે હવે દોડધામ નહીં કરવી પડે, જેમાં પણ હાઈટેક સુવિધાઓ સાથે સામાન્ય દરથી અને આયુષ્યમાન યોજના હેઠળ આ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ હોસ્પિટલમાં આવનાર દર્દીને કોઈપણ મેડિકલ રિપોર્ટ કે લેબોરેટરીમાં દોડધામ કરવી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત આ વિસ્તારમાં કેન્સરની બીમારી સામે જાગૃતિ લાવવાનો પ્રયાસ હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. અહીં દર્દીઓ અને સગા માટે રહેવા, જમવા સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
યુનિક છે. જનરલી તમે કોઈ પણ જગ્યાએ કેન્સર હોસ્પિટલમાં જઈએ ને આપણે, તો શું હોય? સાદો રૂમ હોય અને નાનો હોય, એટલે પેશન્ટ જ્યારે અંદર જાય ને તો એનો- અને આમ સુવે તો એનો ગુંગળામણ જેવું ફીલ કર્યું છે. એનો પર્પઝ એક જ છે કે ભાઈ, દર્દી જ્યારે અહીંયા સુવે તો એને એવું લાગે કે ઉપર આકાશ એનો ખુલ્લા એરિયામાં છે. એટલે સાયકોલોજીકલી, એટલે આપણે જે સાયકોલોજી હતી ને, સાયકોલોજીની ટ્રીટમેન્ટ અહીંથી ચાલુ થાય છે કે આ ટ્રીટમેન્ટથી એને કે એવું એવું ના લાગવું જોઈએ કે હું એવી જગ્યાએ આવ્યો છું જ્યાં ફસાઈ ગયો છું.
સો ટકા.
કે મારે નથી કરવું. હવે આ સીટી સ્કેન જેવું જ છે, જેમ અહીંયા સુઈ ગયું, સીટી સ્કેનની રીતે એને ટ્રીટમેન્ટ થઈ જાય, ખબર જ ના પડે.
દસ મિનિટમાં એટલે પેશન્ટ અહીંયા આવે એટલે એના નામનું જ એને આપવાનું થાય આપણે, એવી રીતે. એટલે આપણે.
એટલે આપણે જે લીધું છે ને, પેટ સ્કેન નથી, પેટ સીટી સ્કેન છે. એટલે પેટ સ્કેન પણ થશે અને સીટી સ્કેન પણ થશે.
એક સ્કેન કરવાનો ટાઈમિંગ હેલો.
દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણેય જિલ્લાની સૌ પ્રથમ અને સૌથી મોટી કેન્સર હોસ્પિટલ લઈને આવી રહ્યા છે. સાથે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ છે. એની અંદર આપણે સૌ પ્રથમ આ વિસ્તારમાં કેન્સરના નિદાન માટેનું પેટ સીટી સ્કેન સારવાર લઈને આવી રહ્યા છે. પેટ સ્કેનનું મશીન આપણે રાખ્યું છે. એ સિવાય આપણે રેડિયોથેરાપીનું મશીન, જે ગુજરાતનું સૌ પ્રથમ હેલ્સિયન ફોર પોઈન્ટ ઝીરો વર્ઝન છે, એ આપણે અહીંયા ઇન્સ્ટોલ કર્યું છે. અને તેની સાથે આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની પણ ફેસિલિટી આપણા વિસ્તારમાં સૌ પ્રથમ લઈને આવી રહ્યા છે. એ સાથે મોડ્યુલર ઓપરેશન થિયેટર, કે જેમાં પેશન્ટને ઇન્ફેક્શન ના થાય એવી રીતના ઓપરેશન થિયેટર, વેન્ટિલેટરથી ભરેલું આઈસીયુ આપણે અ, એ ફેસિલિટી રાખી છે. તે સિવાય ડૉક્ટર્સની ટીમ જે છે અમારી, એ ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ રહેશે. એમ્સના જે નિવૃત્ત ડૉક્ટર છે અને એમ્સના જે સિનિયર ડૉક્ટર છે, એ ફૂલ ટાઈમ તરીકે અહીંયા આવી રહ્યા છે. આપણો પર્પઝ જે છે કે અહીંયા જે દર્દીઓને કેન્સરની સંપૂર્ણ સારવાર નિઃશુલ્ક, એટલે કે આયુષ્માન યોજના અંતર્ગત અથવા તો જેમની પાસે કાર્ડ નથી એ લોકોને રાહત દરે મળી રહે એ પર્પઝ અને બધી જ ટ્રીટમેન્ટ એમની અહીંયા થઈ રહે એ પર્પઝથી આપણે હોસ્પિટલ લાવી રહ્યા છે. અને તે સાથે દર્દીઓને રહેવાની અને જમવાની પણ સુવિધા આપણે અહીંયા પૂરું પાડવાના છે. તે સિવાય જેનેટિક કાઉન્સેલિંગ, રિહેબિલિટેશન અને આગળ દર્દીઓને ભવિષ્યમાં કેન્સર ના થાય ફરીથી અને પ્રિવેન્ટ કરી શકાય એના પ્રોગ્રામ અને કેમ્પ, એ બધી સુવિધાઓ સાથે આપણે આગળ આવી રહ્યા છે.